જય શ્રી krishna બધાને. આજે છે સાતમ. સાતમ હોય ને કણબી ઢોલે ના રમે એવું તો બને જ નહીં. એટલે સાંજે અમે બંને દેરાણી જેઠાણી પહોંચી ગઈ ચોકમાં ઢોલે રમવા માટે. દિવાળીની વાટ જોવે ના જોવે, પણ કચ્છી પટેલ સાતમ આઠમની વાટ તો ચોક્કસ જોવે છે. સાતમ આઠમનો તહેવાર કચ્છી પટેલ માટે બહુ જ સ્પેશિયલ હોય છે. આ દિવસે બે તાળીની સાથે સાથે મટકી જેવી લોકરમત પણ રમાય છે. લગ્ન પછીની પહેલી સાતમ આઠમ દરેક દીકરી પોતાના પપ્પાના ત્યાં કરે છે. ત્રણ ચાર કલાક રમ્યા પછી સંધ્યા ટાઈમ થયો એટલે પડ્યો બ્રેક. પહોંચી ગયા ફટાફટ ઘરે જમવા માટે, કેમ કે પાછું ચોકમાં બી તો પહોંચવાનું હતું. એટલે જમી કરીને પહોંચી ગયા ચોકમાં પાછું રમવા માટે. લગ્ન પછી જેની પેલી સાતમ હોય એ ગોયણી બને છે અને કૃષ્ણની સેવા ચાકરી પણ એ લોકો દ્વારા જ કરવામાં આવે છે. તે તો પંદરમી ઓગસ્ટના દિવસે જ સાતમ હતી, એટલે રાસ રમીને છેલ્લે દેશભક્તિના ગીત ગાયા. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.